નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 7 એટલે કે યામ ભૂમિતિ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય 7.2 ના પ્રશ્ન નંબર 5ની. પ્રશ્ન નંબર 5 અગત્યનો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, જેની અંદર વિભાજનના સૂત્ર ઉપરથી આપણે કામ કરવાનું છે અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો એની અંદર ગુણોત્તર અને ગુણોત્તરમાં વિભાજન, મતલબમાં જે તમને ભાગ આપેલા હોય એમ જેમ એન ગુણોત્તરની અંદર વિભાજન કરતા બિંદુ પી માટેના યામ પણ શોધવાના છે. તો ખાસ અગત્યનો દાખલો છે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર 5. તો અહીં એક તમને સરસ મજાની માહિતી આપેલી છે કે નવનીત પ્રકાશનની અંદર નવનીત જે છે રેડી, તે તમને લોકો જો ખરીદવા માંગતા હોય તો અહીં આપેલો જે નંબર છે એ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે ફ્રી હોમ ડિલિવરી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે અહીંયા શા માટે આપણે નવનીત પ્રકાશનની અંદરથી નવનીત આપણે ખરીદવી જોઈએ, તો એની અંદર તમને લોકોને થિયરી માટેની માહિતી સંપૂર્ણ ડિટેલ સાથે આપેલી છે. સાથે સાથે ઉદાહરણના દાખલા સરળ સમજૂતી સાથે તમને આપેલા છે, સ્વાધ્યાયના દાખલા પણ એ રીતે આપેલા છે. અને આ દાખલાની પ્રેક્ટિસ થઈ ગયા બાદ તમે લોકો કૌશલ્ય ચકાસણી માટેના દાખલા જો ગણવા માંગતા હોય તો એની પણ તમને લોકોને દાખલા આપેલા છે. સાથે સાથે હેતુલક્ષી પ્રશ્ન એટલે એક કોમ્બો ઓફર છે રેડી, કે જેની અંદર તમારી તમામ વસ્તુનો સમાવેશ થઈ જાય છે. બોર્ડની અંદર જે પ્રકારના પ્રશ્ન તમને પૂછાય છે એ પ્રકારના પ્રશ્નને ક્રેક કરવા માટે વિદ્યાર્થી મિત્રો ખાસ અગત્યનું પ્રકાશન છે. શરૂ કરીએ અહીંયા વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 5. તો પ્રશ્ન નંબર 5 ની રકમ કંઈક આવી આપેલી છે કે એક્સ અક્ષ બિંદુઓ એ કાઉન્સમાં 1 અલ્પવિરામ -5 અને બી કાઉન્સમાં -4 અલ્પવિરામ 5 ને જોડતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે તે શોધો અને વિભાજન કરતા બિંદુના યામ શોધો. આગળના વિડીયોની અંદર તમને લોકોને જ્યાં સ્વાધ્યાય 7.2 નો પહેલો પ્રશ્ન કરાવ્યો તેની અંદર તમારે વિભાજન કરતા બિંદુના યામ શોધવાના હતા. પ્રશ્ન નંબર 4 ની ચર્ચા કરું તો પ્રશ્ન નંબર 4 ની અંદર વિભાજન કરતા બિંદુના યામ આપેલા હતા અને ત્યાં તમારે વિભાજન કયા ગુણોત્તરમાં થાય છે તે શોધવાનું હતું. પાંચમા દાખલાની અંદર એવું છે કે વિભાજન કરતા બિંદુના યામ પણ શોધવાના છે અને કયા ગુણોત્તરમાં વિભાજન થયું છે તે પણ મેળવવાનું છે. પરંતુ અહીં એક ટ્વિસ્ટ છે. ટ્વિસ્ટ કયો છે ને એ આપણે જાણીએ. ચલો, તો અહીં એક મસ્ત મજાનો ટ્વિસ્ટ એ છે કે અહીં તમને લોકોને ચોખ્ખું કીધું છે કે એક્સ અક્ષ પરનું બિંદુ છે, એટલે કે જે વિભાજન કરતું બિંદુ છે એ એક્સ અક્ષ પર આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, આકૃતિની મદદથી થોડું આપણે સમજી લઈએ કે અહીંયા એ અને બી બિંદુને જોડતો એક રેખાખંડ છે. એ રેખાખંડ ઉપર એના રેખાખંડનું વિભાજન કરતું બિંદુ ધારો કે અહીંયા પી છે અને પી બિંદુ છે એક્સ અક્ષ પરનું છે. એટલે તમે થિયરીની અંદર મેં તમને લોકોને સચોટ માહિતી સાથે તમને આપેલું હતું કે જો બિંદુ એક્સ અક્ષ પરનું હોય તો એનો એક્સ યામ ઓલો વાય યામ કેવો હશે? 0 હશે. એટલે કે એના યામ કેવા હશે? એક્સ અલ્પવિરામ 0. તો બિંદુ જો એક્સ અક્ષ પર હોય તો એના યામ થઈ જશે એક્સ અલ્પવિરામ 0. બિંદુ જો વાય અક્ષ પર હોય તો એના યામ થઈ જશે 0 અલ્પવિરામ વાય. રેડી? આવો જ દાખલો તમને લોકોને ઉદાહરણ નંબર વિદ્યાર્થી મિત્રો 9 આપેલું છે. રેડી? ઉદાહરણ નંબર 9 આપેલું છે, જેની અંદર તમને વાય અક્ષ પરનું બિંદુ કીધું છે. તો વાય અક્ષ પરનું બિંદુ હોય તો એના યામ કેવા આવશે? 0 અલ્પવિરામ વાય. અને એક્સ અક્ષ પરનું બિંદુ હોય તો એના યામ કેવા આવશે? એક્સ અલ્પવિરામ 0. આ ભૂલતા નહીં, આ તમારા માટે ખાસ અગત્યની વસ્તુ છે. ચાલો, તો વિભાજન કરતા બિંદુના યામ અહીંયા તમને લોકોને એક્સ અક્ષ પરના છે એટલે એક્સ અલ્પવિરામ 0. અને કયા ગુણોત્તરમાં વિભાજન થાય છે તો ગુણોત્તર આપણને ખબર નથી એટલે એમ જેમ કેટલો લઈ લેવાનો? એન. એમ જેમ એન લઈને કામ તમારે કરવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને બિંદુના યામ આપેલા છે કેટલા? 1 અલ્પવિરામ -5 અને બી બિંદુના યામ આપેલા છે -4 અલ્પવિરામ 5. તો આને ધ્યાનમાં રાખીને આપણે કામ કરવાનું છે. રેડી? આ મગજમાં આકૃતિ ફિટ કરી દો એટલે તમારે બીજી કોઈ વસ્તુની જરૂર નથી, ડાયરેક્ટ એનાથી જ કામ થાય. તો ચાલો આપણે શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો. અહીંયા આપણે ધારણા કરીશું. તો ધારો કે બિંદુઓ એ કૌંસમાં 1 અલ્પવિરામ -5 અને બી કૌંસમાં -4 અલ્પવિરામ 5 ને જોડતા રેખાખંડનું, હવે અહીં ગુણોત્તર નથી આપેલો એટલે આપણે એમ જેમ એન એન ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુ કરતા, હવે અહીંયા ખાસ બાબતનું ધ્યાન રાખવાનું છે. એક્સ અક્ષ પર વિભાજન થાય છે એટલે ગુણોત્તરમાં વિભાજન કરતા એક્સ અક્ષ પરનું બિંદુ પી કૌંસમાં એક્સ અલ્પવિરામ 0 ધારતા.
આ પ્રમાણેની ધારણા આવશે. એકદમ સામાન્ય વસ્તુ છે. રેડી? રકમની અંદર આપેલું છે એ જ પ્રમાણે આપણે લખેલું છે. અહીંથી આપણે શરૂઆત કરેલી છે. જો ધારો કે બિંદુઓ એ કૌંસમાં 1 અલ્પવિરામ -5 અને બી કૌંસમાં -4 અલ્પવિરામ 5 ને જોડતા રેખાખંડનું અહીંયા કયા ગુણોત્તરમાં વિભાજન થાય છે, ત્યાં આપણે લીધું એમ જેમ એન. ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુ અથવા તો વિભાજન કરતા એક્સ અક્ષ પરનું બિંદુ એ પી કૌંસમાં એક્સ અલ્પવિરામ 0 ધારતા. એક્સ અક્ષ પરનું બિંદુ આપણને કીધું છે એટલે આપણે એ ધારી લીધું. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સિમ્પલ બાબતમાં આપણે લોકો ડાયરેક્ટ સૂત્ર એપ્લાય કરી શકીએ. તો અહીંયા આપણે સૂત્ર એપ્લાય કરીને કામ કરીએ. ચાલો તો પી ના યામ બરાબર અહીંયા સૂત્ર થઈ ગયું m x two plus n x one છેદમાં એમ પ્લસ એન અલ્પવિરામ m y two plus n y one છેદમાં એમ પ્લસ એન. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને જે કિંમત આપેલી છે ને એ ખાલી એ અને બી ના બિંદુના યામ જ આપેલા છે, તો આપણે માત્ર એની જ કિંમત અંદર મૂકવાની થશે. તો અહીંયા આપણે પી ના યામ ધારેલા છે એટલે આપણે લખ્યું અહીંયા એક્સ અલ્પવિરામ 0 બરાબર કૌંસની અંદર તો એમ કરીને અહીંયા થઈ જશે કૌંસ, એમ કૌંસ પ્લસ એન કૌંસ છેદમાં એમ પ્લસ એન અલ્પવિરામ એમ કૌંસ પ્લસ એન કૌંસ છેદમાં એમ પ્લસ એન. આવું કરવાથી નિશાનીમાં આવતી ભૂલો અને પદ લેવામાં ક્યારેય ભૂલ પડે નહીં. ચાલો તો શું છે? તો કે ત્યાં તમને લોકોને x2 આપેલું છે, x2 અને પછી x1. તો આ x2 છે તમારા માટે અને આ x1 છે. તો x2 બરાબર કેટલા આવ્યા? -4. તો આની અંદર તમે લખી નાખ્યું -4. અહીંયા કેટલા આવ્યા x1 બરાબર? તો કે 1 લખી નાખ્યું. અહીંયા કેટલા આવ્યા y2 બરાબર? તો કે 5. તો અહીંયા આપણે 5 લખ્યા અને y1 બરાબર કેટલા છે? -5, એટલે આપણે -5 લખી દીધા. હવે શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? તો કે હવે તમને એક્સ યામને પી ના એક્સ યામ સાથે સરખાવો અને વાય યામને પી ના વાય યામ સાથે સરખાવો, આ કામ કરવાનું છે. તો અહીં તમારા લોકોએ આ બાબતે બે ભાગલા કરી દેવાના આ રીતે. રેડી? અને એક્સ યામને એક્સ યામ સાથે સરખાવીએ, વાય યામને વાય યામ સાથે. તો ચાલો અહીંયા શું થઈ જશે? એક્સ બરાબર, હવે આનું સાદું રૂપ આપી દઈએ આપણે. તો -4 ગુણ્યા એમ એટલે કેટલા થઈ જાય? -4 એમ. તો અહીંયા થઈ ગયું -4 એમ. ચાલો એ જ રીતે 1 ગુણ્યા એન એટલે કેટલા થઈ જશે? એન. આગળની નિશાની કેવી છે? પ્લસ, તો પ્લસ થઈ ગયું છેદમાં એમ પ્લસ એન.
હવે એ જ રીતે વાય યામને વાય યામ સાથે સરખાવવાનો, તો વાય યામ અહીંયા છે અને આપણે 0 સાથે સરખાવવો પડશે. હવે જ્યારે સરખામણી કરો ને ત્યારે એક વસ્તુનું ધ્યાન રાખો કે એક્સ ને મેળવવાનો છે એટલે ડાબી બાજુ લખો, સરળતા રહેશે. અને વાય તમને લોકોને વાય યામ છે એનો એક યામ તમને 0 આપેલો છે, પી નો વાય યામ છે એ 0, તો એને જમણી બાજુ લખો. રેડી? એટલે આપણે આ ગુણોત્તર છે ને એને ડાબી બાજુ લખશું અને વાય યામનો એટલે કે 0 એને જમણી બાજુ લખશું. જો કઈ રીતે, 5m minus 5n છેદમાં m plus N બરાબર 0, આ રીતે લખવાનું છે. રેડી? શા માટે આ રીતે લખવું એ હું તમને આગળ કારણ જણાવું, કારણ કે સાદું રૂપ રેડી આપણને એકદમ મસ્ત રીતે સમજાઈ જાય. રેડી? ચાલો, તો માટે નિશાની અહીંયા કરી દીધી. રેડી? આ એમ પ્લસ એન છે એ 0 સાથે ગુણાય તો કેવું થઈ જાય? તો કે 0 થઈ જાય. પણ આપણે બધા સ્ટેપ લખશું. તો અહીંયા 5m minus 5n અને આ 0 સાથે એમ પ્લસ એન ગુણાય તો એ કેવું થઈ ગયું? તો કે આખું પદ 0 થઈ ગયું. એટલે અહીંયા શું થઈ ગયું? 0 થઈ ગયું. રેડી? અને આ રીતે તમારે એ પી નો એક્સ યામ શોધવાનો છે, એટલે પેલા તમારે ગુણોત્તર મેળવવો પડશે ને પછી તમે એની કિંમત આમાં મૂકશો ત્યારે તમને એક્સ યામ મળશે. આ બાબતનું ખાસ કરીને ધ્યાન રાખજો. તો ચાલો અહીંયા શું થઈ ગયું? તો કે 5m minus 5n મળ્યા. હવે એન વાળું પદ છે એ બરાબરની જમણી બાજુ જશે, તો અહીંયા થઈ ગયું 5m બરાબર 5n થઈ ગયા, કારણ કે આ માઇનસ છે પેલી બાજુ, આ તો પ્લસ થઈ ગયા. ચાલો એમ ના છેદમાં એન. રેડી? તો અહીંથી એન છેદમાં આવ્યા, તો અહીંયા 5 હતા, છેદમાં કેટલા ગયા? 5. તો 5 5 ઉડી ગયા એટલે કેટલા વધ્યા તમને? 1 ના છેદમાં 1 એમ મળે. તો અહીંયા એમ જેમ એન નો ગુણોત્તર તમને કેટલો મળી ગયો? તો કે 1 જેમ 1 મળી ગયો. રેડી? આ રીતેનો ગુણોત્તર આપણને પ્રાપ્ત થયો છે. એ ગુણોત્તરનો ઉપયોગ કેમાં કરશું? એક્સ યામ મેળવવા માટે. ચાલો તો અહીંયા એમ બરાબર કેટલા મૂકશું વિદ્યાર્થી મિત્રો? તો કે એમ બરાબર આપણે મૂકશું 1 પ્લસ એન બરાબર એ કેટલા આવશે? તો કે 1 છેદમાં 1 પ્લસ 1 થઈ ગયું અહીંયા. ચાલો 4 ગુણ્યા 1 એટલે કેટલા થયા? 4 માઇનસ અને અહીંયા કેટલા થઈ ગયા? પ્લસ 1 છેદમાં કેટલા થઈ ગયા? 2. તો અહીંયા થઈ ગયું 4ની નિશાની કેવી છે? માઇનસ. 1ની નિશાની કેવી? પ્લસ. વિરુદ્ધ નિશાની એટલે શું થાય? તો કે બાદબાકી થાય. 4માંથી 1 જાય તો કેટલા વધે? 3. મોટા પદની નિશાની એટલે માઇનસ, છેદમાં કેટલા થઈ ગયા? 2. તો અહીંયા એક્સ યામ તમને માઇનસ 3ના છેદમાં 2 મળી ગયો. રેડી? આ એક્સ યામ તમને મળી ગયો. હવે નીચે આપણે વિદ્યાર્થી મિત્રો એનો મસ્ત મજાનો જવાબ લખવો પડે, તો આપણે જવાબ લખી દઈએ કે આમ વિભાજન કરતા બિંદુના યામ તા એક્સ અક્ષ પરના બિંદુના યામ -3ના છેદમાં 2 અલ્પવિરામ 0 અને ગુણોત્તર એમ જેમ એન બરાબર 1:1 મળે. રેડી વિદ્યાર્થી મિત્રો, આ રીતેનો દાખલો છે. દાખલાની અંદર તમે લોકો આકૃતિ તમારા માટે યાદ રાખો તો તમે આરામથી કામ કરી શકો. રેડી? અહીંયા આકૃતિ તમારા માટે મેન છે, આકૃતિ ઉપરથી કામ કરેલું છે. આ એક્સ અલ્પવિરામ 0 એટલે એક્સ અક્ષ પરનું બિંદુ છે અને ગુણોત્તર અને વિભાજન કરતા બિંદુના યામ આ બંને એક સાથે મેળવવાનું હતું, એટલા માટે આપણે આ રીતે રાખીને કામ કરવું પડે. તો વિદ્યાર્થી મિત્રો, દાખલાની અંદર તમને પૂરેપૂરી સમજ મળી ગઈ હશે. તો વિદ્યાર્થી મિત્રો, દાખલાને આપણે ડન કરી દઈએ અને જો વિડીયો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, સાથે સાથે બાજુમાં આપેલ બેલ આઇકન દબી દો જેથી અમારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Thank you.